મિત્રતાના શબ્દને શર્મસાર કિસ્સો ધોરાજીમાં સામે આવ્યો છે. ધોરાજીમાં બે દિવસ પહેલા ભગવતસિંહજી શાક માર્કેટમાં આવેલા બુગદામાંથી પિસ્તાલીસ વર્ષના બટુક મકવાણા, ઉંમર વર્ષ પિસ્તાલીસનો મૃતદેહ મળી આવ્યો હતો. ઘટનાની જાણ થતાં જ ધોરાજી નગરપાલિકાનું ફાયર વિભાગ અને પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહને બહાર કાઢ્યો હતો. મૃતકના માથાના ભાગે ઈજાઓના નિશાન જોવા મળ્યા હતા. પીએમ રિપોર્ટના આધારે પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. ધોરાજીના એએસપી સિમરન ભારદ્વાજના માર્ગદર્શન હેઠળ ધોરાજી પીઆઈ કે એસ ગળચરે ટીમો બનાવી સર્વેલન્સ અને સીસીટીવીની મદદથી આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે ચોવીસ કલાકથી પણ ઓછા સમયમાં ધોરાજી પોલીસે આરોપીને જામકંડોરણાની સીમમાંથી ઝડપી પાડ્યો અને વધુ તપાસ હાથ ધરી હતી. મૃતક બટુક મકવાણાની હત્યા કરનાર એમનો જ મિત્ર વિક્રમ મકવાણાને પોલીસે ઝડપી પાડ્યો અને પૂછપરછ હાથ ધરતા વિક્રમ મકવાણાએ પોલીસ સમક્ષ વાતની કબૂલાત કરી હતી કે બટુક અને વિક્રમ બંને મિત્રો હતા, બંનેની ગાઢ મિત્રતા હતી. વર્ષો જૂની મિત્રતા છતાં પણ મિત્રએ જ મિત્રને દારૂ પી એના નશાની હાલતમાં પથ્થરના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દીધો. હત્યા બાદ કોઈને શંકા ન જાય તે હેતુથી લાશને ધોરાજીની બંધ પડેલ સર ભગવતસિંહજી શાક માર્કેટમાં આવેલ બુગદામાં નાખી દીધી હતી. આરોપી અને મરણ જનાર બંને એકી સાથે દારૂ પીધો હતો અને દારૂ પીધા બાદ જે દારૂ વધ્યો એના પૈસા કોણ આપશે એ બાબતે મૃતક અને આરોપી વચ્ચે બોલાચાલી થઈ હતી. બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું અને વાત હત્યામાં પલટાઈ હતી. મૃતકને સંતાનોમાં ત્રણ દીકરીઓ હોવાનું જાણવા મળ્યું હતું. મૃતકની પત્ની ભિક્ષાવૃત્તિ કરીને સંતાનોનું પેટ અને એમના પરિવારનું ગુજરાન ચલાવતી હતી.
નરસિંહભાઈ મગનભાઈ. હા, હવે એમાં એવું છે સાહેબ, એ માણસ સાથે અમારો કોઈ ન્યાય નથી, અમારે એને કોઈ બેઠે જ નથી, કોઈ દી અમારો કોઈ એવો સંબંધ નથી. હવે વાઘરી છે અમારો, દેવી પૂજક છે તો ગામમાં રખડતા હોય, કોઈ વાહ વાહ એમ રખ, બાકી અમારે એની હારે કોઈ લેવા દેવા છે નહીં. હવે કાંઈ લેવા દેવા નથી. તો આ માણસ મારા દીકરાનું બટુક નરસિંહનું હું કામને એને આવું બધું મારીને અને ગટરમાં ફેંકી દીધો. આવો ઢેરી કાંઈ માર્યો, એવા ગરીબ માણસને શું કામ માર્યો? આવું બધું શું ગુનો છે? હવે ગુનો નથી, ગુના બને આ બિન ગુને મારી નાખ્યો છે. કહેતા બધા પોલીસ ખાતું કહેતા છે, અમે કહેતા, ઓલા કહેતા છે કે દારૂ પીએ. આ દારૂ પીએ તો સાહેબ આવો કાંઈ દારૂ હોય? આવો માણસ મારી નાખી દે કાંઈ? આવું મદદ કરી નાખે? આવું કેવો દારૂ? આવો કેવો ખોટી વાત હોય? હવે એ માણસ બિચારાને દારૂ પાઈ દીધી, પણ એને કાંઈ ખબર નથી મને ક્યાં લઈ જાય છે, ક્યાં લઈ જાય, હું મારે જવું નહીં, એટલે બધા દારૂ પાઈ દીધો. એટલે મારું એવું કેવું છે કે જે પોલીસ ખાતું છે અટાણે, એને મને કીધું કે ચોવીસ કલાકમાં પકડી લે એને, તમારી પાસે હાજર કરે, સો હાજર કર્યો, આભાર એનો. અને દેશભક્તિ કરે પોલીસ ખાતું બહુ સારી કહેવાય. પણ આને સાલાને સાહેબ આવીને ફાંસીની સજા આપો. અમે આને ફાંસી, આને મારી નાખો, જીવતો રાખો, આને ફાંસીની સજા દીધી.
આ ગુનેગાર છે મોટો અહીંયા, આ ગુનેગાર કહેવાય માણસ. આવા માણસને લાહાને મારી નાખ્યો તો આને તો કેટલા શું મારી કે કેટલા ઠેકાણે મારતો છે, કેટલાને મર્ડર કરી નાખી હતી કેને ખબર છે. આ ચાલો હરામી ખોટો છે, આને મારી નાખો. જો તમે દેશભક્તિ હોય, પોલીસ ખાતું હોય અને ન્યાયજી સરકાર, ન્યાયજી પોલીસવાળા હોય, ન્યાયજી ન્યાયજી સાહેબ છે, જો ન્યાયજીને આવડતું હોય તો આને ફાંસીની સજા આપો.
તારીખ પચીસ જૂન બે હજાર પચીસના રોજ ધોરાજી સિટી પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ એક અને GUJARAT પોલીસ અધિનિયમની કલમ એકસો પાંત્રીસ મુજબ એક ગુના દાખલ કરવામાં આવેલ છે. આ બનાવ ધોરાજી ખાતે આવેલા ભગવતસિંહજી શાક માર્કેટમાં બન્યું હતું, જ્યાં પેંતાળીસ વર્ષીય બટુકભાઈ મકવાણાની લાશ ગટરમાંથી મળી હતી, જેને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. ફરિયાદી તરીકે બટુકભાઈની પત્ની જણાવ્યું હતું કે તારીખ ચોવીસ જૂનના રોજ વિક્રમભાઈ મકવાણાને મળવા માટે એમના પતિ ગયા હતા, પરંતુ પરત ન આવતા તેઓએ શોધખોળ શરૂ કરી હતી. તપાસમાં ખુલ્યું છે કે ઘટનાના પૂર્વે મૃતક અને આરોપીએ મળીને શરાબ પીધી હતી અને વધારાની શરાબ માટે કોણ પૈસા આપશે એ મુદ્દે થયેલા ઝઘડામાં આરોપીએ પથ્થરથી હુમલો કરી હત્યા કરી દીધી. આરોપીને ધોરાજી સિટી પોલીસ સ્ટેશનની ટીમ અને RAJKOT ગ્રામ્યની ક્રાઇમ બ્રાન્ચની ટીમ મળીને ચોવીસ કલાકથી ઓછા સમયમાં અટક કરી કર્યો છે. પાસે છે.
સાહેબ, આરોપીને ક્યાંથી પકડવામાં આવેલો, કઈ રીતે પકડવામાં આવેલો છે અને ગુનાહિત ઇતિહાસો શું છે?
આરોપીને હ્યુમન અને ટેકનિકલ સોર્સિસથી જામકંડોરણા તાલુકાની સીમથી પકડવામાં આવેલો છે અને અગાઉ પણ આરોપી પણ પ્રોહિબિશન એક્ટનો એક કેસ છે.
હત્યાનું કારણ શું?
હત્યાના કારણ આ છે કે આરોપી અને મરણ જનાર મળીને શરાબ પીવા ગયા હતા અને ત્યાં વધુ શરાબ પીવા માટે કોણ પૈસા આપશે આ લઈને ઝઘડું થયું હતું, જેથી આક્રોશમાં આવીને આરોપીને પથ્થરથી હુમલો કરીને મરણ જનારને હત્યા કરી દીધી હતી.
મૃતક અને આરોપી વચ્ચે કોઈ કૌટુંબિક સંબંધ?
હવે સુધી આ લોકો મિત્રો છે, ફક્ત એટલું જ જાણવામાં આવ્યું છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.